નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કેનેડાના ટોરેન્ટો શહેર ખાતે વડતાલ તાબાનું નવનિર્મિત સ્વામિનારાયણ મંદિરના પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે પધારેલ વડતાલના ગાદીપતિ એકસો આઠ પરમ પૂજ્ય શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી પધાર્યા હતા અને હરિભક્તોને ત્યાં પધરામણી કરતા ભક્તોમાં આનંદની લાગણી ફેલાઈ હતી. ટોરેન્ટોના બ્રેન્ટન ખાતે હરિભક્ત શ્રી દીપેશ પટેલને ત્યાં પધરામણી થતા હરિભક્તોએ દર્શનનો લાભ લીધો હતો.
પ્રાપ્તિ કરાવી કે જે મોક્ષ પદ પ્રાપ્ત થાય, ભગવાનના સમકક્ષ જે પરમાત્માના ધામની અંદર જીવાત્મા ભગવાન રૂપ થઈ જાય અહીંયા સુધીની પ્રાપ્તિ આપણને કરાવી. આ એક જ આપણી સંસ્કૃતિ બતાવે છે અને એ સંસ્કૃતિની પ્રાપ્તિ કેવી રીતે થાય એનો માર્ગ પણ.